પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ નવ, હંસ કંસનું યુદ્ધ. જરાસંઘના પ્રધાને તેમજ સેનાપતિ હંસે જોયું તો શંખનાદ કરતી અને રણવાદ્યો વગાડતી આવી રહેલી કંસની સેના મુઠ્ઠીભર હોવા છતાંય જાણે જ્વાળાની જેમ વીંઝાતી આવતી હતી. હંસે પોતાના સેનાપતિઓને સૂચના આપતા કહ્યું,
હે બહાદુરો, આપણે હમણાં આક્રમક થવાનું નથી. રક્ષણાત્મક યુદ્ધ જ કરજો. ખાસ તો મારે યાદવ કુમાર કંસની શક્તિ માપવી છે.
એ જ રીતે કંસે પોતાની સાથે રથમાં બેઠેલા પેલા ત્રણ દાનવો કેશી, અરિષ્ટ અને તૃણાવર્ત સાથે સંતલત કરી. અંતમાં કહ્યું,
મિત્રો, એકવાર તો હું હંસ ડિંભકનું સામર્થ્ય જોઈશ. હું પણ તેમને મારું પાણી દેખાડીશ અને પછી જ્યારે હું શંખનાદ કરી ઉપરા છાપરી ધનુષ્યના ત્રણ ટંકાર કરું કે હે કેશી, તું તારું દેવોને કંપાવનારું અશ્વનું વિરાટ સ્વરૂપ પ્રગટાવજે. અરિષ્ટ પણ મદોન્મત્ત આખલાનું રૂપ ધારણ કરશે અને દુશ્મનોના રથોને શિંગડે ચડાવશે. ને આપણો આ તૃણાવર્ત આંધી થઈને હંસની વિશાળ સેના ઉપર કાળો કેર વર્તાવી મૂકશે.
ત્રણેય અસુરો કલ્પના માત્રથી તાનમાં આવી ડોલી ઉઠ્યા. માથા ધૂણાવતા અને અંગ હિલોળતા કહેતા લાગ્યા,
અને પછી આપણો આ મહાસમર્થ કંસકુમાર દેવો અને અસુરોએ મળીને જે રીતે સમુદ્ર મંથન કર્યું હતું એ રીતે દૈવી શસ્ત્રોને અસુરાસ્ત્રોથી મંત્રીને છોડશે તો હંસના પીંછા એક પછી એક ખેરવી નાખશે.
અરિષ્ટે ટાપસી પુરાવી.
હંસ અડધો હણાશે ત્યાં તો ડિંભક બિચારો વગર મારીએ જ મરી જવાનો. ખબર છે ને, ડિંભકને હંસ વગર ઘડીએ ચાલતું નથી.
કેશીએ કહ્યું,
હા રે હા, હંસ તો છાંયડો થઈને જ હંમેશા એ ફરતો હોય છે. મહાદેવનું તપ કર્યું તો બંનેએ સાથે, વરદાન માગ્યા તો બંને એક સરખાને.
ત્યાં તો સેનાની મધ્યમાં ચાલતા કંસના રથનો ધ્વજ ફડાક દઈને છેદાઈ ગયો. અવાજ થતાં ચારે જણે માથા ઉપર નજર નાખી. દંડ એમનો એમ જ હતો, ધજા જ માત્ર મૂળમાંથી કપાઈ ગઈ હતી. ચમત્કાર સરખું કોઈકનું આ વીર કાર્ય જોઈને ચારે જણાના રૂવાડા ઊભા થઈ ગયા. ભયને કદી ન ઓળખનાર કંસના અંગમાં પણ એક આછો કંપ ફરી વળ્યો. ઊંચી ડોકે જોયું તો હંસની સેના હજી ઠીક ઠીક દૂર હતી.
કંસની આંખોમાં નવાઈ તેમજ ખુન્નસ જોઈને કેશી દૈત્યને રમૂજ પડી. ખુશ થતા તે કહેવા લાગ્યો,
હે હે કુમાર, આ કઈ દેવો કે યક્ષો સાથેનું યુદ્ધ નથી, આ તો છે મનુષ્યો સાથેનું યુદ્ધ. ખબર છે ને? અમારા કુળમાં થઈ ગયેલા મહાસમર્થ રાવણને તેમજ ઇન્દ્રજીતને મનુષ્યોએ જ હણ્યા હતા. અરે, શસ્ત્રોમાં શસ્ત્ર એવું ઇન્દ્રનું વજ્ર પણ દધીચી નામના ઋષિના હાડકામાંથી બનેલું છે. એ વાત હું નથી ધારતો કે તમારાથી અજાણી હોય.
કંસ થોડોક છેડાઈ પડ્યો.
હે અસુર, કેમ તું ભૂલી જાય છે કે હું પોતે એ જ તો મનુષ્ય છું?
અરિષ્ટે કંસના ખભા ઉપર હાથ મૂકતા કહ્યું,
કુમાર, mathura નો આ કુમાર તો મનુષ્યોમાંય મનુષ્ય છે, એટલે જ તો અમે તારું આધિપત્ય સ્વીકાર્યું છે. અમારે તારા જેવો મનુષ્ય જ જોઈએ છે. ન તો એ દેવોનો ગુલામ થઈને જીવતો હોય કે ન એ પેલા બ્રાહ્મણોના વાક્યને બ્રહ્મ વાક્ય ગણતો હોય.
કંસ અત્યારે ધ્વજાના છેદનથી સમસમી રહ્યો હતો. તેણે કહ્યું,
અલ્યા એ દાનવો, તમે હવે ગંભીર બનો. અત્યાર સુધી આપણે હંસ ડિંભકની ઠેકડી ઉડાડતા હતા, પણ હવે મને સમજાય છે એ બંને ભાઈઓ સાચા અર્થમાં જ વીર હશે.
તૃણાવર્તને કંસની આ ગંભીરતા બિલકુલ ન ગમી. નવાઈ સાથે એણે કહ્યું,
કુમાર, તમે કહો તો વંટોળની ઘૂમરી થતાકને હું હંસનો આખો રથ જ ઊંધો કરી નાખું. અરે હું જો ધારું તો ઘુમરીએ ચડાવીને આકાશમાં ધર.
ત્યાં જ કંસના માથા ઉપરથી ફડાક દઈને મુગટ ઉડ્યો. ચારે જણા સાચે સાચ ડઘાઈ ગયા. કંસની પાસે જોકે ગજબની અસ્ત્રવિદ્યા હતી. પ્રકાર પ્રકારના અસ્ત્રોથી એ હાથીઓના વૃંદના વૃંદ ધરતી પર ઢાળી દેવા સમર્થ હતો. આકાશમાંના વાદળોને પલકવારમાં વિખેરી શકતો. પણ એની પાસે આ પ્રકારની ઝીણી કારીગરી બિલકુલ ન હતી. આજે એને પહેલી વાર જ ખબર પડી કે લક્ષ્ય એટલે શું. મુગટ પડેલો જોઈને દાનવો પણ બોલતા હવે બંધ થઈ ગયા. કેશીએ તો કહ્યું પણ ખરું,
હા કુમાર, મનુષ્ય સાથેનું તમારું આ પહેલું જ યુદ્ધ છે.
કંસને અહીં vasudev ના શબ્દો યાદ આવી ગયા.
હે કંસ, તું હજુ બિનઅનુભવી યોદ્ધો છે.
આ વાતના સ્મરણ સાથે સાથીઓને પણ કંસે કહ્યું,
હે અરિમર્દનો, આપણે બહુ સાવધ થઈને આજનું આ યુદ્ધ ખેલવું પડશે.
કંસના મોં પર પહેલી જ વાર ચિંતા જોઈને કેશીએ કહ્યું,
સાવધ થઈને જ ખેલીશું કુમાર, તમે ચિંતા ન કરો. તમારા પેલા યક્ષો સાથેના સામર્થ્યને જગાડો.
આમ કહેતો કેશી એકાએક રથમાં ઊભો થઈ ગયો. ક્ષિતિજ તરફ મોં રાખી એવા જોરથી હણહણ્યું કે દિશાઓ સુદ્ધા ધ્રુજતી હોય તેમ હી હી કરી ઉઠી.
કંસ પણ ઊભો થયો. કાન સુધી ધનુષ્ય ખેંચી ટંકાર કર્યો. બાથામાંથી બાણ કાઢીને આસુરી વિદ્યાનું મંત્ર ભણી હંસની સેના ઉપર છોડી દીધું. પિશાચોનું વૃંદ જાણે કે કિલકારીઓ કરતું અને ખાંડા ખખડાવતું હંસની સેના તરફ ધસવા લાગ્યું. કેશી તથા અરિષ્ટ સુદ્ધા કંસની આ વિદ્યા ઉપર નવાઈ પામતા ફાટી આંખે ગમસાણ તરફ તાકી રહ્યા. વિશાળ કોઈ સરોવર સરખી સેના હવે આખી આ લોકોથી દૃષ્ટિગોચર થવા લાગી. સામેથી આવતા શંખનાદો અને ધનુષ્યના ટંકારો પણ ચોખ્ખા સંભળાતા હતા. કંસ કેશીને હતું કે પોતે છોડેલા આસુરી અસ્ત્રથી હંસની સેના ભાગશે નહીં તો પણ હાલક હુલક તો થઈ જ જશે. પણ આશાભર્યા આ લોકો તાકતા જ રહી ગયા. હવામાંના ઉલ્કાપાતો હવામાં જાણે ઓગળી ગયા. થોડેક ગયા અને કંસના કાને અવાજ પડ્યો.
હે અવિચારી કંસ, હું સેનાપતિ હંસ બોલી રહ્યો છું. હે કુમાર, તું ભણ્યો છે પણ ગણ્યો હોય તેમ લાગતું નથી. હે ભોજ, પૃથ્વીપતિ જરાસંઘનો યાદવ કુળ ઉપર પ્રેમ જોઈને હું તને ચેતવું છું કે વિના કારણ તું બાવળના આ વિશાળ વૃક્ષ સાથે બાથ ભરવાની ધૃષ્ટતા ના કરીશ. મથુરાપતિ ઉગ્રસેને અમારા ઉપર દૂત મોકલીને કહેવડાવ્યું પણ છે કે તારી આ મૂર્ખામી ઉપર અમારે કોની નજરે જોવું ઘટે, અને એટલે જ તને હું સલાહ આપું છું કે આ તરફ આગળ વધવાને બદલે ડાહ્યો થઈને પાછા પગલાં ભરતી જા.
હે હંસ, તું ને તારો રાજા જો બાવળનું મહાવૃક્ષ છો તો હું પોતે કુહાડો છું. હે મદાંધ, યુદ્ધભૂમિ પર શિખામણ નહીં, શસ્ત્રો શોભે.
ને વળી કંસે ધનુષ ખેંચી ભેકાર એવો ટંકાર કર્યો. કહ્યું,
હે હંસ, કાં તો તું સેના લઈને વ્રજમાંથી નીકળી જા, નહીં તો તારી સેનાને મારે ધણની પેઠે મારીને હાંકી કાઢવી પડશે.
જવાબમાં હંસે હાસ્યની સાથે પોતાના ધનુષમાંથી પ્રચંડ એવો ટંકાર કર્યો. હંસની પાસે શિવનું આપેલું ધનુષ્ય હતું તો કંસની પાસે પ્રાગજ્યોતિષ નગરના અસુર રાજા નરકાસુરનું આપેલું મહાપ્રચંડ ધનુષ હતું. બેઉ જણા સામસામા આવી ઊભા. હંસે કહ્યું,
હે કંસ, તારી આ મુઠ્ઠીભર સેના જોતા તારી જો ઈચ્છા હોય તો તારું મારું બેઉનું જ યુદ્ધ થવા દઈએ.
કંસ હંસને હસવા લાગ્યો. કહ્યું,
અલ્યા હંસ, એક વાતનું સ્મરણ રાખ. તે પોતે દેવો પાસે ભીખ માગીને સામર્થ્ય મેળવેલું છે, જ્યારે મારી પાસે મારું પોતાનું સ્વબળ છે. વળી તારી આ ચતુરંગીણી સેના પરપોટા જેવી છે, જ્યારે મારી સેના મુઠ્ઠી જેવડી હોવા છતાંય વજ્રનીય મુઠ્ઠી છે. છતાંય તારી ઈચ્છા છે તો ભલે આપણે બંને દ્વંદ્વમાં ઉતરીએ અને પછી તારી મારી સેનાના પાણી પણ આપણે માપી લઈશું.
પછી તો કંસ અને હંસ નામની રીતે બંને જણા મળતા હતા, એવી જ રીતે અસ્ત્ર શસ્ત્ર વિદ્યામાં પણ કોઈ કોઈથી ગાંજ્યા જતા ન હતા. કંસ પોતાના આસુરી અસ્ત્રો દૈવી અસ્ત્રોથી મંત્રીને છોડતો હતો, તો હંસ વળી મહાદેવના આપેલા અસ્ત્રો કંસ ઉપર અજમાવતો હતો. એક જણ નાગાસ્ત્ર છોડતો તો બીજો વળી ગરુડાસ્ત્ર વહેતું મૂકતો. એક યોજે દાનવાસ્ત્ર તો બીજો છોડે ઐન્દ્રાસ્ત્ર. કોઈ હણે રથના ઘોડા તો બીજો વળી સારથીનું માથું ધડથી જ જુદું કરી નાખે. એકવાર તો બંને જણા રથ વગરના થઈ ગયા અને ગદા લઈને એકમેક ઉપર તૂટી પડ્યા. એકવાર વળી બંને જણા મલ્લોની જેમ બાથમ બાથી આવી ગયા અને વળી પાછા બંને જણા નવા રથો ઉપર ચડીને એકમેકને પડકાર ફેંકતા ધનુષ્ય ટંકાર કરવા લાગ્યા. બંને પક્ષની સેનાઓ પણ પોતપોતાના પક્ષનો યોદ્ધો જે સામા પક્ષને માત કરતો કે શંખનાદ કરીને રણવાદ્યો ગગડાવીને પોતપોતાના યોદ્ધાને પોરસ ચડાવ્યા કરતી હતી. કંસના પક્ષે પ્રમાણમાં રણવાદ્યો અને શંખધ્વનિ મર્યાદા હતી, તો એના માટે કેશી દાનવ ઘોડાની જેમ હણહણીને ક્ષિતિજો ધ્રુજતી કરી દેતો. કંસ હંસનું આ યુદ્ધ જોઈને જરાસંઘના પેલા પ્રધાનને કેટલાક સમય ઉપર હસ્તિનાપુરના ભીષ્મ તેમજ પરશુરામ વચ્ચે મચેલા દ્વંદ્વની વાત પણ સાંભળી આવી. ભીષ્મ તેમજ પરશુરામનું યુદ્ધ એકવીસ દિવસ ચાલ્યું હતું, તો કંસ અને હંસનું પણ આ યુદ્ધ ત્રણ દિવસ અને ત્રણ રાતથી અવિરતપણે ચાલતું હતું. ભૂતોથી રક્ષાયેલો હંસ પણ ઠીક ઠીક ઘવાયો હતો, તો કંસ તો વળી આખોય રુધિરથી નવાઈ ગયો હતો. અને છતાંય બંને જણા એકબીજાને તલ ભારે મચક આપતા ન હતા. જરાસંઘના પ્રધાનનું મોં પણ કરમાઈ ગયું. એના જીવને થતું હતું,
આપણે જાણતા હતા કે હંસના વરદાનો આગળ કંસની વિદ્યા ચીંથરાનો વાઘ સાબિત થશે, પણ કંસ તો ઉલટો વરદાનોથી રક્ષાયેલા હંસને પણ બરાબર હંફાવી રહ્યો છે.
અને આમ જરાસંઘનો પ્રધાન પણ પૂરેપૂરો વિમાસણમાં પડી ગયો. વિચારો પણ ઉલટા સુલટી ઉઠતા હતા.
ભલું હશે તો મહારાજ મથુરાની વિહારની અને અમને અહીં મોકલ્યેની વાત જ સમૂળી ભૂલી ગયા હશે. નહીં તો પૂર્ણમ આડે હવે માત્ર બે જ દિવસ બાકી છે, છતાંય.
અહીંથી દૂત મોકલવાનો વિચાર પણ તેને આવી ઊભો, પણ દૂતની સાથે કહેવડાવવું શું એ પણ એક સવાલ હતો. ચોથો દિવસ થયો અને પ્રધાને ગિરિવ્રજ તરફ દૂત દોડાવવાનો વિચાર કર્યો. સંદેશો પણ તૈયાર કર્યો કે કૃપાનાથ, અહીં તો હંસ અને કંસની વચ્ચે ભીષ્મ અને પરશુરામ જેવું જ દ્વંદ્વ મંડાયું છે અને આજે ચાર ચાર દિવસ થયા. પણ પ્રધાનને શી ખબર કે સેના સાથે સદાય સંકળાયેલું રહેતું વિજયનું ગુપ્તચર ખાતું રાજા ઉપર રોજ રોજનો અહેવાલ શીઘ્ર દૂત સાથે મોકલ્યા જ કરતું હતું. ત્યાં જ ચોથા દિવસની નમતી સાંજે સેનાની પાછલી હરોળ વીંધીને એક ઘોડે સવાર આવી ઊભો. પ્રધાનને વંદન કરતા ભર્યા શ્વાસે તેણે કહ્યું,
હે ધીમાન, રાજાધિરાજ જરાસંઘની આજ્ઞા છે કે કંસ સામેનું યુદ્ધ સત્વરે બંધ કરો.
પ્રધાને ડિંભકને વાત કરી. ડિંભકે હંસને કહ્યું,
હે મોટા ભાઈ, ગિરિવ્રજથી શીઘ્રદૂત સમાચાર લઈને આવ્યો છે કે હંસ સામેનું યુદ્ધ તત્કાળ બંધ કરવું.
કંસ સાથેના યુદ્ધમાં હંસને પણ નાકમાં દમ આવ્યો જ હતો. mathura આવવા નીકળ્યો ત્યારે જરાસંઘે એને કહ્યું હતું કે આપણે કંઈ સાચા અર્થમાં યુદ્ધ કરવાનું છે નહીં. ખાસ તો mathura નો ઉદ્ધત કુમાર કેટલા પાણીમાં રમે છે એ જ આપણે જોવું છે. આ હિસાબે હંસના હાથ એક તરફ બંધાયેલા હતા તો બીજી તરફ કંસ પણ પાંચ મણ પરસેવો વાળે એવો હતો. હા, કંસનો જો નિકાલ જ કરી દેવો હોત તો હંસ માટે ઝાઝી મુશ્કેલી ન હતી. મહાદેવના ભૂતોથી રક્ષાયેલો પોતે ખડગ લઈને કંસ ઉપર સીધો જ ત્રાટકી શકે તેમ હતું. ત્યાં તો ડિંભકે યુદ્ધ બંધ કરવાના જરાસંઘના સમાચાર હંસના કાને નાખ્યા. હંસે પોતાનો શંખ હાથમાં લીધો અને યુદ્ધ બંધનો શંખનાદ કરતા કંસને કહ્યું,
હે સમર્થ કંસ, મારા રાજાની આજ્ઞા છે કે તારી સાથેનું યુદ્ધ મારે બંધ કરવું. હે વીર, તારામાં રહેલા ક્ષાત્ર તેજને ખરેખર હું અભિનંદું છું, પણ એક વાત તારે લક્ષ્યમાં રાખવી ઘટે છે. દેવો કદી અનધિકારીને વરદાનો આપતા નથી. વળી તપ કરીને દેવોને રીઝવવાનું કાર્ય પણ આવા આવા સાત સાત યુદ્ધો કરતા અનેક ગણું દુષ્કર છે. સૌથી પહેલા તો તપોનિષ્ઠ માનવે પોતાની જાત ઉપર કાબુ મેળવવાનો હોય છે. વળી પોતાના અહંકારમાંથી નીકળીને દેવને પોતાનું સમર્પણ કરવાનું રહે પછી જ.
પણ કંસ તો અત્યારે પોતાના હાથ ઉપર હોઈને આનંદ આડે ઉન્માદી બની રહ્યો હતો. હંસનો ઉપહાસ કરતા હાસ્ય સાથે કહેવા લાગ્યો.
અલ્યા એ હંસ, આ બધી સુખિયાણી વાતો જવા દે હવે. એક તો તું તારા રાજાનું નામ લઈને મૂછના પાણી ઊંચા રાખવા જાય છે અને ઉપરથી પાછો વડીલની જેમ શિખામણ આપવા બેસી ગયો. અરે, તારી આ શિખામણ પણ મને તો આધાર રહિત જ લાગે છે. ભલા ગતયુગમાં થઈ ગયેલા વરદાનધારી રાવણનો અહંકાર તો આજે લોકોમાં ગવાઈ રહ્યો છે અને તું કહે છે કે
હંસે વચ્ચે બોલતા કહ્યું,
હે અબુધ કુમાર, રાવણે તો પોતાના શીશ કાપી કાપીને બ્રહ્માને આપવા સુધીનું સમર્પણ કર્યું હતું, પણ દુર્ભાગ્યની વાત એ હતી કે તપના ફળરૂપે પ્રાપ્ત કરેલું સામર્થ્ય એ ચીરવી જ ન શક્યો. અહંકારમાં ફૂલાઈ ગયો અને છેવટે તેનો વિનાશ થયો. હે કંસ, પોતાના વિશે ફળ આપતા વૃક્ષો જેમ વિનમ્ર બને છે એ રીતે તારે પણ પોતાનામાં રહેલા સામર્થ્ય બદલ વિનમ્ર બનવું ઘટે. નહીં તો હંસના આ છેલ્લા શબ્દો યાદ રાખજે, તારો આ અહંકાર જ તારો વિનાશ નોતરશે.
પણ કંસ તો સાંભળતો હતો, છતાંય મનમાં તો એને હસવું જ આવતું હતું. થતું હતું કે આ પણ ખરું, હારેલો માણસ ઉપરથી પાછો શિખામણ આપવા બેસી ગયો છે. તેણે કહ્યું,
હે હંસ, અહંકારી હોય કે વિનમ્ર હોય, પણ દરેક મનુષ્યનો વહેલો મોડો વિનાશ તો થવાનો જ છે.
હંસે પોતાનો શંખ હાથમાં લેતા કંસની વાતમાં જાણે પૂર્તિ કરી.
હા કંસ, પણ અહંકારી માણસ માટે એટલો ફેર કે એનો અહંકાર પોતે જ પોતાના વિનાશને નોતરતો હોય છે. વળી એનું મૃત્યુ પણ બુરા હાલે થતું હોય છે.
અને શંખનાદ કરી પોતાની સેનાને મોં ફેરવવા આજ્ઞા કરી. બીજી બાજુ કેશી દાનવ કંસ ઉપર છેડાઈ પડ્યો, રૂસાણા લઈને બેસી ગયો ને કંસને છેવટે હંસ આગળ કહેવું પડ્યું,
હે હંસ, મારો હાથ તો તે ચાખ્યો, પણ તારી આ સરોવર સરખી ચતુરંગીણી સેનાએ મુઠ્ઠી જેવડી મારી સેનાનો હાથ નથી ચાખ્યો. માટે તું તારી સેનાને યુદ્ધ માટે સાબદી કર. જતા જતા મારી સેનાનો હાથ પણ થોડો ચાખતો જા.
આમ કહી એણે શંખ ફૂંકીને યુદ્ધનું આહવાન આપવા માંડ્યું. હંસ મૂંઝવણમાં મુકાઈ ગયો. બાજુના રથ તરફ નજર નાખી પોતાના ભાઈ ડિંભકને તેણે કહ્યું,
આ જુઓ, નાહકનો સંહાર ન થાય એટલા માટે હું કંસની સામે યુદ્ધમાં ઉતર્યો, જ્યારે આ યાદવ.
હંસે પણ ક્રોધમાં આવી પોતાની સેના સાબદી કરવા જોર જોરથી શંખ ફૂંકવા માંડ્યો. પોતે પણ ધનુષ્યનો ટંકાર કર્યો. જોત જોતામાં બંને પક્ષો પડકારો અને બાણની વર્ષા. અનેકાનેક યુદ્ધ ખેલેલા હંસની સેના પહેલા જ ધસારામાં કંસની સેનાનો ખુરદો કાઢવા સમર્થ હતી. ત્યાં તો હંસની સેનાએ જોયું તો કોઈ કાળમીંઢ પર્વત પૂર્વ દિશા ભરીને ઊભો હતો. બીજી ક્ષણે ખબર પડી કે પર્વત નથી, પણ આકાશ ભરીને ઊભેલું કોઈ વિરાટ સ્વરૂપનું ચોપગું પ્રાણી છે. એ જ વખતે ઘોડાના હણહણાટથી આકાશ આખું ઉભરાઈ ઉઠ્યું. ક્ષિતિજી અને દિશાઓ સુદ્ધા ખળભળી ઉઠી. ડાબલાઓના પછડાટથી નીચેની પૃથ્વી સુદ્ધા કાંપતી હતી. હંસની સેનામાં ભયની ભેંકાર ચીસ ઉઠી કે હાય બાપા, મરી ગયા, ભાગો. હંસ ડિંભક પાંચ દસ પળ હેબતાઈ ગયા, વિચારમાં પડી ગયા, આવા વિરાટ પ્રાણીને કેમ કરીને હણવું અને કયા અંગનું લક્ષ્ય લેવું? ઓછું હોય તેમ ઉત્તરની દિશામાં પણ ક્ષિતિજ ફાટતી હોય તેવો ભેંકાર અવાજ હુધડુક હુધડુક થવા લાગ્યો. એ તરફ નજર નાખી તો કોઈ એક એકા ધનુષ જેવા લાંબા લાંબા શિંગડાવાળો આખલો પર્વતના કોઈ શિખર સરખો લાગતો હતો અને જમીનમાં શિંખડા મારી ધૂળ પથ્થરના વાદળ ઉડાડતો ધાડુકતો ધાડુકતો આવતો હતો. આ સાથે જ હંસની સેનાએ મુઠ્ઠીઓ વાળી ગિરિવ્રજની દિશા પકડી. હંસે જો કે શંખ ઉપર શંખ ફૂંકીને અને ડિંભકે ધનુષ્યના ટંકાર કરીને સેનાને રોકવા ઘણો પ્રયત્ન કર્યો, પણ એ દરમિયાન હાથીઓની સેના સુદ્ધા ચારે બાજુ વેરને વિખેર. અશ્વો પણ સવાર કે લગામને ઓળખતા જ ન હતા.
ભૂતોથી રક્ષાયેલા હંસ અને ડંભક સિવાય અરે પેલો પ્રધાન પણ ભાન સુદ્ધા ભૂલી ગયો અને પોતાનો રથ કઈ દિશામાં જઈ રહ્યો છે અને કોણ તેને હાંકી રહ્યું છે એ પણ ખ્યાલ ન રહ્યો. ખુદ કંસની સેના પણ કેશીએ લીધેલું આ વિરાટ અશ્વનું રૂપ જોઈને અને અરિષ્ટે ધારણ કરેલું આખલાનું કાળ મીંડ સ્વરૂપ જોઈને બિલ્લી થઈને કંસના રથને વીંટળાઈ વળી. ત્રાડ નાખતા હંસે કહ્યું,
હે કંસ, તારા આ દાનવ સૈન્યે મારી સેનાને ભલે અત્યારે ભયભીત કરી, પણ હવે તું મારું તથા મારા ભાઈ ડિંભકનું સામર્થ્ય જોઈ લે.
અને તેણે ધનુષ ઉપર ટંકાર કરી પોતાના પાથામાંથી કાળ સ્વરૂપ એક બાણ ખેંચ્યું. કાન સુધી પણ જ ખેંચી આકાશમાંના વાદળોને ભગાડતો હોય એ રીતે પોતાની કેશવાળી વીંજી રહેલા કેશીની ગુફા સરખા મોંનું તેણે સીધું જ લક્ષ્ય લીધું. પણ બીજા અને ત્રીજા બાણે હંસ તેમજ ડિંભક બંને પામી ગયા કે અશ્વનું તેમજ આખલાનું રૂપ લેનારા આ બંને અસુરો અસ્ત્ર-શસ્ત્રથી અવધ્ય લાગે છે. કેશી તેમજ અરિષ્ટે જોયું તો વેરવિખેર થઈ ગયેલી હંસની સેના પાછળ પડવું હવે અર્થ વગરનું હતું. એટલે પછી બંને જણે અડીખમ ઉભેલા હંસ અને ડિંભકના રથોને લક્ષ્યમાં લીધા. પણ બંનેએ જોયું તો અમુક અંતર વટાવ્યા પછી હંસ ડિંભકના રથ આગળ વધવું અશક્ય થઈ પડ્યું. પગ જ જાણે કાળમીંઢ હોય કોઈ દિવાલ સાથે અથડાઈને પાછા અને પાછા પડતા હતા. અધૂરામાં પૂરું હંસ અને ડિંભકે બ્રહ્માસ્ત્રથી મંત્રીને નાગાસ્ત્રનો પ્રયોગ કરી કેશી તેમજ અરિષ્ટના ચારેય પગને બાંધી દીધા. એક તરફ પર્વત સરખો કેશી ભયંકર અવાજ સાથે પૃથ્વી પર ફસડાઈ પડ્યો તો અરિષ્ટ પણ શિખરની જેમ ભૂમિ પર ઢળી પડ્યો. અને હંસ તેમજ ડિંભકે પછી પોતપોતાના શંખ વગાડી વિજયનાદ કરતા ગિરિવ્રજની દિશા તરફ પોતાના રથ છોડી મૂક્યા. પોતાના વિજયને આમ પરાજયમાં પલટાયેલો જોઈને ઘવાયેલો કંસ ભાન ભૂલ્યો બની ગયો. તરત જ તેણે ધનુષ ઉપર એક પ્રલયકારી બાણ ચડાવ્યું. અસુરાસ્ત્રને અગ્નેયાસ્ત્રથી મંત્રી હંસની સેના જે દિશામાં જતી હતી તે ક્ષિતિજમાં છોડી દીધું. હંસની વેર વિખેર સેના મથીને પોતાની ટુકડીઓમાં ગોઠવાતી હતી ત્યાં તો હવા જ જાણે પોતે ગ્રીષ્મ ઋતુની બપોરની પેઠે ગરમ ગરમ થતી ધીકવા લાગી. જ્વાળાનું તેણે રૂપ ધરી લીધું. સેનાની પાછળ કેટલાક અંતર ઉપર જઈ રહેલા હંસ તથા ડિંભકના કાને હવામાં વિચિત્ર અવાજો સાથે પોતાની સેનાનો ચિત્કાર પડ્યો. હંસ વિચારમાં પડી ગયો. ત્યાં તો ડિંભક બોલી ઉઠ્યો,
મોટા ભાઈ, ક્રૂર હૃદયના કંસે આપણી સેના ઉપર અગ્નેયાસ્ત્રનો પ્રયોગ કર્યો છે.
હંસે સરળ દઈને ભાથામાંથી બાણ ખેંચ્યું. વરુણાસ્ત્રથી મંત્રીને અગ્નેયાસ્ત્ર સામે છૂટું મૂક્યું, છતાંય સેનાનો ચિત્કાર મટ્યો નહીં. હંસ હવે પામી ગયો. પાથામાંથી બીજું એક બાણ ખેંચતાકને રૌદ્રાસ્ત્રની સાથે સાથે વરુણાસ્ત્રનો મંત્ર ભણી કંસના અસ્ત્ર સામે વહેતું મૂક્યું. થોડીક જ વારમાં ઠંડી હવા ફોરવા લાગી. પણ હંસ ડિંભકે સેના પાસે પહોંચતા જોયું તો કેટલાક સૈનિકો મરણ શરણ થઈ ગયા હતા.
હોઠિયા ભીડતા હંસના મોઢામાંથી એક ભારે નિશ્વાસ નીકળી પડ્યો. સ્વગતની જેમ તે બબડી પડ્યો.
શું કરું? યુદ્ધ બંધ કરવાની મહારાજની આજ્ઞા ન હોત તો આ જ ક્ષણે હું પાછો ફરી કંસના રુધિરથી મારા આ વીર યોદ્ધાઓનું તર્પણ કરત.
ડિંભક તેમજ પ્રધાન વગેરે સામે નજર નાખી હંસ જાણે કે ભવિષ્ય પાકતો હોય તેમ કહેવા લાગ્યો.
હે ધીમાનો, અત્યાર સુધી યાદવ કુળ ભલે ધર્મનિષ્ઠ ગણાતું રહ્યું, પણ પીઠ પાછળ ઘા કરનાર કંસની આ ક્રૂરતા જોતા યાદવ કુળનું પુણ્ય સદાયને માટે પરવારી ગયું લાગે છે. યાદવોનો આ કુમાર જેવો પોતાના વડીલો પ્રત્યે ઉદ્ધત છે, તેવો જ હૃદયનો પણ તે ક્રૂર પાક્યો છે. હે ડિંભક, મને એનામાં ક્ષત્રિયોનો એક પણ ગુણ નથી દેખાતો.
અને પછી પોતાની સેનાનું સાંત્વન કરી હંસે ગિરિવ્રજ તરફ કૂચ કરવાનો આદેશ આપ્યો. શંખનાદ કરવા લાગ્યો.